નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકાદશીના દિવસે જે ઘરમાં ખવાશે આ શાક તેનો બેડો પાર થઈ જશે, તેમના ઘરમાં ધનવર્ષા થશે. તો મિત્રો, પંદર નવેમ્બર શનિવારે ઉત્પત્તિ એકાદશીના દિવસે જે ઘરોમાં આ બે શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે, સાથે જ ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થશે. આ વર્ષની ઉત્પત્તિ એકાદશીને સૌથી ચમત્કારી એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, એવું કહેવામાં પણ આવે છે કે આ એકાદશી છે એ વર્ષની એકાદશીમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે. આ દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો તો એ ક્યારેય નિષ્ફળ નથી જતો, એનો લાભ તમને અવશ્ય પ્રાપ્ત થાય જ છે. તેમજ અમે તમને એ પણ જણાવીશું કે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી, સાચા મનથી ઉત્પત્તિ એકાદશીના દિવસે આ એક ઉપાય કરશે તો તેના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. આજના વિડીયોમાં જો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. જે કોઈ પણ માતા કે બહેનો કે ભાઈઓ વિડીયોને સાચા હૃદયથી માતાજી માટે સાચી શ્રદ્ધાથી વિડીયો જોશે, વિડીયોને લાઈક કરશે તો તેમના જીવનમાંથી દુઃખ અને કષ્ટો હંમેશા માટે સમાપ્ત થઈ જશે. બધા જ દેવી દેવતાની કૃપા તેમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આપણે જાણીશું કે એવી કઈ વસ્તુ છે જે તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. તો મિત્રો, દર વર્ષે કારતક માસની વદ પક્ષની અગિયારસને ઉત્પત્તિ એકાદશી માનવામાં આવે છે. આ વર્ષે પંદર નવેમ્બરના દિવસે ઉત્પત્તિ એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ દિવસે સર્વસિદ્ધ સર્વાર્થ સિદ્ધ યોગ બનવા જઈ રહ્યો છે. આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ઉત્પત્તિ એકાદશીને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા પૂરી વિધિ વિધાનથી કરવી જોઈએ. આનાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. આપણે ઉત્પત્તિ એકાદશીની પૂજા વિધિ વિશે આપણે જાણીશું. તો મિત્રો, પંદર નવેમ્બરના દિવસે રાત્રે બાર વાગી વાગ્યાને ઓગણપચાસ મિનિટે શરૂ થશે. આ તિથિનું સમાપન સોળ નવેમ્બર રાત્રે બે વાગે ઓગણપચાસ મિનિટે સમાપ્ત થશે. ઉત્પત્તિ એકાદશીના દિવસે માત્ર નિર્જળા અથવા તો જલીય પદાર્થ ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે મીઠું અને ચોખા ન ખાવા જોઈએ. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ.
આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ, સાથે જ અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાનના ચરણોની વિધિ વિધાન પૂજા કરવી જોઈએ. ચરણોનો સ્પર્શ કરી ભગવાનને જગાડવા જોઈએ. તેમજ ભજન, કીર્તન વગેરે કરવા જોઈએ. વ્રત કથાઓ સાંભળવી જોઈએ. પછી જ તમારે બધા જ મંગળ કાર્યની શરૂઆત થાય છે. એવું કહેવાય છે કે ભગવાનના ચરણને સ્પર્શ કરીને જે કંઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પણ કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આથી પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વૈવાહિક સુખની ભાવના હોય છે. ઉત્પત્તિ એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ. વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. જો કોઈ પણ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમય જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે તેને દસમા દિવસે માંસ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે લાકડાનું દાંતણ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન ન તોડવું જોઈએ. લીંબુ અથવા તો જાંબુડાના પાન લઈ તમે મોઢું સાફ કરી શકો છો. આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે બાર વાર પાણીથી કોગળા કરી પોતાનું મુખ સાફ કરી શકો છો. મિત્રો, વ્રતધારી વ્યક્તિને ગાજર, કોબી, પાલક જેવી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે. આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા, કેરી, બદામ, પિસ્તા વગેરે જેવી અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા, બદામ, કાજુનું સેવન કરવામાં આવે છે. આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ. તામસિક ખોરાક ન લેવો જોઈએ. બહુ અશુભ માનવામાં આવે છે. તુલસી પાન અર્પણ કરીને જ ગમે તે ભોગ લગાવવો જોઈએ અને ગ્રહણ કરવો જોઈએ. તેમજ મિત્રો, તુલસી માતાને આ દિવસે છોડને લાલ રંગની ચુંદડી ચડાવવી એ બહુ શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, લાલ રંગ છે એ મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. શાસ્ત્રો અનુસાર ઉત્પત્તિ એકાદશીના દિવસે તુલસી માતા જે લાલ રંગના વસ્ત્રો ચડાવવા જોઈએ. જો આવામાં કોઈના કર્મોના કારણે મુખમાંથી અપશબ્દો નીકળતા હોય તો તેણે પણ લાલ વસ્ત્રો કે રોકી લેતી હોય છે. તેથી સાથે જ મિત્રો, ધન સંપદા અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. લાલ રંગની ચુંદડી તુલસી માતાને ચડાવવી એ બહુ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા માટે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખી સ્નાન કરવું જોઈએ.
તેના પછી પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા આપણા ઉપર વરસે છે તેમજ ભવિષ્યમાં તમને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનને જો પ્રસન્ન કરવા હોય તો બપોરે તમારે સૂવું ન જોઈએ, ભજન કીર્તન કરવું જોઈએ. આમાંથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે, ધનનો લાભ થાય છે. આથી ઉત્પત્તિ એકાદશીના દિવસે બપોરે સૂવું એ અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. તેમજ આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવી છે. તામસિક ખોરાકની પણ મનાઈ છે. આવી બધી વસ્તુઓનું સેવન એકાદશીના દિવસે કરશો તો વિષ્ણુ ભગવાન એ તમારાથી ક્રોધિત થઈ જશે. સાથે જ લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થાય. આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ તેમજ આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.